તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હવે ઘરે આવી ગયા છીએ મિત્રો, અને ઘણું ખરું, કારણ કે વચમાં થોડો રસ્તો ખરાબ ન હોવાના લીધે થોડીક વાર લાગી. તો મારી સાથે વિડીયોમાં બને રહેજો, કારણ કે મારી કાકીને ખબર કાઢવાના છે મિત્રો, અને પછી દાદાના દર્શન પણ કરવાના છે. તો મારી સાથે વિડીયોમાં બને રહેજો મિત્રો. ચાલો, આ છે મારા મમ્મી, અમારા ઘરના, અમારા ભાઉબેન. ચાલો, અમારા બેન ધ્રુવીબેન. ચાલો, અને આ છે મારા અંકલ, મારા જગદીશ કાકા. જય માતા, જય ભગવાન.
આંકા વળી ગયા.
અને અમારા કાકી. સરસ. ચાલો, અમારા બેન. અને આ છે મારા કાકાનું ઘર, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. બે રૂમ, મોસરી, રસોડું. કારણ કે રસ્તાઓ રસ્તો થોડો ખરાબ હોવાથી રસ્તામાં થોડુંક મોડું થઈ ગયું, એટલે માફ કરજો. અને બસ આમ જ વિડીયો જોતા રહેજો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી. ખૂબ સરસ. શું બાકી તબિયત પાણી? તો વાંધો નહીં. અચાનક પ્રોગ્રામ અચાનક જ થઈ ગયો, એટલે ચાલો આપણે કાકીને ખબર કાઢીએ. એ કોકો,
પોતાના વિડીયો લઈ ગયા.
આ છે મારો કોકો. એ કોકો, અહીંયા
બાબુ બોલવા જો.
આયા ઉતર, આયા ઉતર.
જો, આપણે યુટ્યુબમાં જવાનું છે, યુટ્યુબમાં આવું છે ને. આવજો, બાય બાય.
શું તારું નામ શું? એ જેનેલ.
સતીશ.
હા જેનેલ, આમ જો જેનેલ.
સતીશ એમ કે.
સારું, ચાલો મિત્રો, હવે એમની ખબર અંતર પૂછી લઈએ અને પછી આગળ વધીએ. તો ત્યાં સુધી મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. મળશું આગલા બ્લોગમાં, ત્યાં સુધી જય ભગવાન, જય માતાજી.